હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? હર હર મહાદેવ. તો ચાલો આજના વ્લોગની શરૂઆત આપણે કરી દઈએ. તો પપ્પાએ દીવા અગરબત્તી તો કરી દીધી છે, મેં ચા પી લીધી. હું આજે બે દિવસથી થોડી બીમાર પડી જ હતી, મતલબ તબિયત થોડી ખરાબ થઈ ગઈ હતી, તો કાલે વ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો. તો ચલો હવે હાલ આપણે ગળવાની ગળી લઈએ.
ફ્રેન્ડ્સ, પાણી તો આપણે લઈ લીધું છે. હવે આપણે પીશું દવા, મતલબ દવા ગળવાની, પીવાની તો નહીં. મને બતાવી દઈએ કોક આપી આવી. ડૉક્ટરે મને દવા પકડાઈ દીધી છે, આમાંથી લેવાની. જોજો ફ્રેન્ડ્સ, કેટલી બધી દવા ભેગી થઈ ગઈ. મમ્મી, પેલી દવા જો મૂકી, પેલી દવા, પેલી કાળા થેલી આવી રહી.
આ પડી હોય.
તો જો ફ્રેન્ડ્સ, સારી કોક દવા પકડાઈ દીધી છે ડૉક્ટરે. હવે આપણે કરશું દવા. બતાવી દઈએ.
તો ફ્રેન્ડ્સ, તો કર્યું વિટામિન સીનો પાવડર છે, તે પાણી નાખીને પીવાનો. પેલી ભૂખ્યા પેટની ગળવાની છે તો ના કરું ને, ભૂખ્યા પેટે એટલે ના કરું ને, એસિડિટી છે. તો ફ્રેન્ડ્સ, આટલી બધી દવા પકડી દીધી છે ડોક્ટરે અને હવે ગળવી એ પડશે, દુખશે એટલે.
મેં મહેંદી પડે ની કોણી કરી.
હા હા,
જોયું, દવા તો આપણે ગળ લીધી છે. કાલનો બીમાર પડી ગયો હતો, દવાખાના બવાખાને જઈ દીધા અને બાટલા બાટલા ચડાવી દીધા હતા. હવે થોડું ઠીક છે. તો બિચારી મમ્મીને કામ કરવું પડે જાતે એકલી, કારણ કે મારી તબિયત ઠીક નહીં એટલે. અને હાલ તો ડૉક્ટરે કશું ખાવાની ના પાડી, રોટલી ખાવાની ના પાડી, મતલબ કે કોઈ બહારનું એ નહીં ખાવાનું, ઘરની એ મતલબ કે રોટલીને એવું ખાવા ના પાડી, ખાલી ખીચડી ઉપર રહેવાનું. ખીચડી મને એટલી બધી ભાવતી નહીં, તો ખાવી પડશે, તબિયત બગડી છે એટલે. તો ચલો બતાવી દઈએ મમ્મી આજે કામમાં શું કરે છે. મમ્મી તો વાહન કરવા બેસી છે. તો મમ્મી તો વાહન કરે છે અને આપણે આવીએ ધાબા પર જઈને થોડીક વાર. ચલો મમ્મી, હું ધાબા પર જઈને આવું.
એ આરતી, પાંચ મિનિટ પાણી, હું મોટર ચાલુ કર, હું નેચો પેલો કાક ઊંચા નેચો પેલો આવે છે.
હા હા, મોટર ચાલુ કરો એમ.
હાલ નહીં, નેચે જોઈ કરું. તું એ તો કરી.
આજ તો પાણી આવતું નહીં એટલે મમ્મી જશે નેચે, કારણ કે નેચે હોશ છે અમારે મોટો, એટલે હવે તોથી પાઇપ જોડી અને પાણી ચાલુ કરવી પડશે. તો તારે નતા દઈએ. જો મમ્મી જઈશે નેચે.
જો અમારા બહારનો વ્યૂ કેવો લાગે છે અમારા ગામનો. હવે તો ચોવીસ કલાક સાધન ચાલુ જ હોય. જો ફ્રેન્ડ્સ, મમ્મી નીચે જઈએ. મમ્મી કે મમ્મી જઈશે નીચે, મમ્મી કે એટલે આપણે મોટર ચાલુ કરીએ. તો જો મમ્મી તો જાય. હા, તો મમ્મી જઈશે નીચે, મમ્મી કે એટલે આપણે મોટર ચાલુ કરવાની છે. તો આજ તો તબિયત ખરાબ થઈ જશે એટલે થોડી મતલબ કે શરીરમાં તાકાત જેવું એ નહીં. થોડા દિવસ એવું રહેશે, બસ કમ્પ્લીટ થઈ જશે. તો જો ફ્રેન્ડ્સ, મમ્મી તો આવે. અહીંયા અમારો વસ છે, તો મમ્મી તો કંઈક કરે છે જો. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે હવે મોટર કરી દઈએ. મોટર તો ચાલુ કરી દીધી છે. મમ્મી શું કરે છે? હા, તો જો ફ્રેન્ડ્સ, મમ્મી મોટર ચાલુ કરી દીધી છે ને આપણને કહેશે હવે પાણી આવે છે કે નહીં આવતું, તમે જોઈ લો. તો આપણે જોઈએ હેડો. મમ્મી ટ્રાય તો કરે પણ પાણી આવતું નહીં. હવે પપ્પા કરશે તાણ જ થશે. કોઈ ના, એટલે કે જેટલું કામ થાય એટલે કે મમ્મી કરશે. કારણ કે મમ્મીથી તો થયું નહીં, કારણ કે આ બધું કામ પપ્પાના હાથમાં છે એટલે પપ્પા જ કરું છું. પણ આજ પપ્પા શાકભાજી ભરવા જશે. આજ તો બધાની, કાલે તો બધાની ઘરમાં તબિયત બગડી હતી, મમ્મીની, મારી, વિરલની, પપ્પાની, બધાની જ. તો ઠીક છે, બધાના સારું તો થઈ ગયું છે. તો હાલ તો ચોમાસાની ઋતુ ચાલુ છે એટલે બીમાર પડવાનું તો કંઈ નક્કી હોતું જ નહીં, ગમે ત્યારે બીમાર થઈ જઈએ. તમે લોકો પણ બહુ સાવધાની રાખજો, કારણ કે હાલ ચોમાસાની ઋતુ ચાલુ હોય એટલે બહારનું ખાવાનું ટાળજો અને બને એટલું ઘરનો વપરાશ કરીને ઘરમાં વસ્તુ બનાવીને જે ખાવી હોય ઘરમાં ખાજો, બાકી બહારની વસ્તુ ખાવાનું ટાળજો, કારણ કે હાલ બહુ જ પબ્લિક બીમાર પડે છે. એટલે જેટલું તમે ઘરનું ખાશો એટલું તમારા શરીર માટે પણ સારું રહેશે. તો મને ખબર હ, મેં બહારનું ખાધું ને હું બીમાર પડી ગઈ છું, એટલે હું તમને સલાહ આલું છું ખાલી કે તમે બહારનું ખાવાનું થોડા દિવસ ટાળજો, એટલે કહું છું. કારણ કે મને તો ડૉક્ટરે બિલકુલ ના પાડી દીધી છે બહારનું ખાવાનું, તો તમે લોકોને એટલે સલાહ આલી. તે તો થયું ના, પપ્પા આવશે એટલે કરશે. મમ્મી પાસે આવી ગઈ. શું થયું? આપણે એક પીલો બાટલો લઈ દો આખું તે તે આપણે ડાયરેક્ટ પંચાયતમાંથી ભરતા ફાવ. આજ તો મોલમાંથી ના આવે તો એવો બાટલો લઈ દે પંચાયત.
એક બાટલો આલ ને કીધું. પૂછજે એવો કીધું.
હા તો પણ બીજા નહીં કે કૃષ્ણાવાળા.
કૃષ્ણ ના જગા એક બોટલ.
અહીં આવી નહીં ના તો પાણી બાટલો લેવાનો વિચાર છે. મમ્મી પાણી બાટલો મંગાવ્યો છે, હવે ભાઈ હાલવા આવશે.
એક લાવશું પણ જોઈ જા નહીં.
પણ તમે આવી બોટલો ના હોય ને તો બે લાવી દેવાની, તે લાઈવ ડાયરેક્ટ પંચાયતમાંથી ભરતા ફાવે.
એક તો છે. પંચાયતનું પાણી છે ને ચોનું આવે, એસરનું આવે.
એટલે નહીં ભાવતું ને, કડવું લાગે.
હા હા, એસરનું આવે.
આજ તો કેટલા બધા હાઈવા એક અંગાત ઊભા થઈ ગયા. હેલો ફ્રેન્ડ્સ, મમ્મી તો ટ્રાય કરે, આય ના પપ્પા કશી આઈ એટલે ચાલુ થઈ જશે, કારણ કે આમાંથી તો થતું નહીં, આ કોમ પપ્પાનું છે. એટલે જો
એસર આવતું નહીં.
મમ્મી તો સાફ સફાઈ કરે હો, મમ્મી તો હાલ વાહન કરે છે.
એ વાયર મૂકું છું, શું છું?
મળે મમ્મી તો હાલ વાહન કરે છે. આપણે જોઈએ બહાર ગાડી આવે પાણીવાળાની, તો આપણે આજ તો પાણી બાટલો લઈ લેવાનો છે, કારણ કે પાણી આવ્યું નહીં. હેલો ફ્રેન્ડ્સ, તમને આજ તો અમારા ઘરની નર્સરી બર્સરી બતાવી દઈએ કે એમાં ફૂલ ફૂલ ખીલ્યા છે કે નહીં ખીલ્યા. તો હેડો તમને બતાવી દઈએ ને અમે જઈને જોઈએ. આમ જોઈએ ફૂલ બૂલ ખીલ્યા કે નર્સરીમાં નહીં ખીલ્યા. હવે નહીં આવી જશે. આવી સાવ ગુલાબ ખીલી ગયા છે, એક મિનિટ તમે જોઈ શકો છો એટલા બધા ગુલાબ ખીલી ગયા છે ફ્રેન્ડ્સ. આજ તો અહીંયા આપણે નીચે આવ્યા તો બાટલાવાળો તો પણ આવ્યો હજી હ નહીં, લગભગ મોડા આવશે. ચાલો આપણે જઈએ પાછા ગેપ.
પેલા ડોહાને કહેવાનું કે બાટલો લઈ લેજો વધારે.
કેવું રજવાવાળી
વાભાને કહેવાનું, નિલેશાને નથી કહેવાનું.
ચમ
નિલેશાને કહેવા તો એક બાટલો બદલાઈ લે.
કેવું
કે એક કામ કરજે કે નિલેશભાઈ, એક બાટલો બદલે લેજો, મારા મમ્મી પૈસા આલશે, મારા પપ્પા પૈસા આલશે. કે એક બોટલ કી બદલે લેજો, નિલેશભાઈ કહેતી કે બદલે હોય તમારે આ કે હું પૈસા.
એમ કેવું? હાલે હાલો એમ જઈએ આપણી દુકાને. રજવાડી ચા કોના કોના ભાવમાં કોમેન્ટ કરીને કહેજો, કારણ કે અમારે જે દુકાન ભાડા આલી છે એ રજવાડી ચા વાળાને આલી છે. એટલે હેડો આપણે એમ કહેવા જઈએ તો તો પાણી બાટલો એક બદલાઈ લે, પાછું નેચું ઉતરવું પડ્યું.
બાટલાનું તો કંઈ ના આવી હતી તો વ્લોગ શૂટ થાય એમ નહોતું, કારણ કે બધા બે હતા. વ્લોગ શૂટ થાય એમ નહોતો, કારણ કે બધી પબ્લિક બેઠી હતી. શરમની વાત તો નહીં, પણ અમુક અમુક લોકોની પોતાની એક પ્રાઇવેસી હોય છે ને, આપણો કંઈ કંઈ ના ખાય, એટલે આપણે તો વ્લોગ શૂટ નહોતો કર્યો. તો કંઈ તો આવી જશે, હવે લઈ લેશી. પણ પાઇપ તૂટી જશે એટલે થોડા દાડા પોણે આવે એમ નહીં. તો વાત તો મિનરલ લેવું પડશે થોડા દાડા. અમને લિસ્ટિંગ કરીને આવી જઈએ. મમ્મી હું કીધું એક બાટલો વાતનો લેજો બાપા, પૈસા આવી જશે મારા મમ્મીને.
શું કહે?
કે હારું કે ચાલ. હું કીધું પાઇપ તૂટી જઈએ એટલે કે હોશ ચાલે કરશે. હું કીધું આવશે હોજે હોશ કરવાનું કહેતા હતા. તો હેલો ફ્રેન્ડ્સ, આપણે જઈએ છીએ બજારમાં. મમ્મીને બે મારા બજારમાં કોમ છે, અમુક અમુક વસ્તુઓ લેવાની છે. આપણે જઈએ છીએ બજારમાં. તો ચલો જઈએ બજારમાં, તાર મળીએ થોડીક વાર રહી. આપણે જઈએ છીએ બજારમાં, તો તમને બતાવી દઈએ બજાર કેવું છે. તો અમે જઈએ છીએ હાલ બજારમાં. તો જો હું મમ્મી બે જઈએ છીએ બજાર, જઈએ છીએ બજારમાં. તો બજારમાં જઈને મળવા અમે જઈએ છીએ બજારમાં મમ્મીને બે. તો મળીએ બજારમાં જઈએ. કૃષ્ણા માર્ટમાં તો આવી જઈએ. તો જો ફ્રેન્ડ્સ, કૃષ્ણા માટે તો પોકી જશે, આવી જશે. હવે કોઈક લેવાનું છે, પણ હું લેવાનું છે તો મને ખબર નહીં, જોઈએ ત્યાં ખબર પડે. અમે આવી જશે, હવે હું લઈએ વિચાર કરીશું. હો મમ્મી ચાડા હજી આ તો લાઇટે નહીં નહીં ઉપર તો ચમ કોઈ દેખાતું નહીં.
હશે ખૂબ ગમે તે.
તો જો ફ્રેન્ડ્સ, કૃષ્ણા માર્ટમાં તો આવી જશે. હવે જોઈએ હું લઈએ. આજ તો લાઇટે નહીં.
એટલે છોડીએ.
હું લેવો વિચાર કરું. તો જો ફ્રેન્ડ્સ, આવી તો જશું પણ લાઇટ નહીં એટલે
આનું સ્ટેન્ડ છે
કોક મેળવાનું હશે.
નહીં?
હું લેવ કે
તું કે ગેસ મેલવાનું સ્ટેન્ડ હોય શું હશે?
મળી રહે તો પૂછવું પડે. ફ્રેન્ડ્સ કન્ફ્યુઝ થઈ જઈએ છીએ, હું લેવું કે ના લેવું, કન્ફ્યુઝ થઈ જાય ને આવું તો મને આલી તે નહીં
કંજૂસ થઈ જશે. તો પેલું તો આલી લઈએ.
કે ના લેવા.
જે ના લીધું એ જ વસ્તુ લેવાની. ગરમી લાગે છે ને. શું લેવું?
તો જો ફ્રેન્ડ, તો વિચારમાં પડી જાય કે હું લેવા.
લેવા લે.
હા મસ્ત તો બને માર્કેટમાં પાંચસો વાળા.
શું ભાવ નશે? શું લેવું?
હું લઈએ વિચાર કરીશ, જોઈ લઈએ કેવું છે.
એનું મોટો જોઈએ.
ઘરમાં તો આપણે ચાલો ચારસો પિસ્તાલીસ.
આ સસ્તો નહીં,
પણ કોના માટે લેવું?
આ એ જ ભાવ છે.
હા, હાલ જોઈએ જ છે ને આપણે, એ જ છે. હા, સ્લાઇટ તો જો ફ્રેન્ડ, સ્લાઇટ તો આવી ગઈ છે.
હા, તો વાયર ઊભી રહી દીધી બધી.
મમ્મી તો બરાબર ગરમી લાગી છે સર.
તમને લાગે મને તો હું
માર્ટમાં તો આવી જાવ, પણ કન્ફ્યુઝ થઈ ગયું છે કે હું લેવું. મમ્મી એક વસ્તુ બતાવું.
હા હા
કિંમત
કિંમત હોય.
નવસો આસપાસ, નવસો રૂપિયા.
મસ્ત બેન હું ચાલી
કેટલી હો? હો, મસ્ત નહીં ને? મસ્ત લાગે હાલવા જ નહીં કોઈક મસ્ત.
મસ્ત.
ફ્રેન્ડ્સ, આ તો જો છીએ પણ કન્ફ્યુઝ થઈ ગયો છે, ખૂબ જ લઈએ કે ના લઈએ.
આ લુગડો ધોવાનું શું કરતી હતી?
હા સર, હે સર.
મરી રહેવાનું નહીં એ ડોકું
હોવ જેલ. હા, એ તો થોડું જ આવે મુલાયમ.
ફૂકી જેવું જ આવે ને.
હોવ, પણ મસ્ત ને સ્મેલ આવે લુગડા નહીં મેકાતો.
પકડી જવા
કોઈ ના, બીજો ચોકી હોય તો કશું નહીં. ફેમો તો તું લેવા ના પાડતી હતી.
હે
ફેમો તો તું લેવા ના નથી પાડતી.
ખાલી ફ્લેવર
આવી દોરી બોતવા લેવા, લુકડા બોતવાની વાત શું થાય?
આ તો તૂટી જાય છે આખી અમુક સમય ભટકાઈ જાય.
હેડો તા ફ્રેન્ડ્સ, કોઈ મળી નહીં હાલ જઈએ છીએ હવે બીજી જગ્યાએ, તો જઈને મળીએ તો ખરી આવજો, મળીએ થોડીક વાર.
હાલ તો બે જેટલું બધું આવી ગયું.
હાથમાં આવ્યા હતા પણ કોઈ મળ્યું નહીં. હવે જોઈએ બીજી જગ્યાએ. હા,
છોકરો ઊંધું તાચીને દોડે.
જો માર્ટમાં આવ્યા તો પણ કોઈ દેખાણું નહીં, જે જોતું તો એ મળ્યું નહીં. એ છે કશું દેખાણું નહીં આટલા. હા, કશું નહીં.
અમે વાંચીને જવું છે.
હવ તો બજારમાં આવ્યા તો ખરી, પણ હજી કોઈ મળ્યું નહીં. હવે જઈએ દુકાને બીજી જગ્યાએ, જોઈએ એ મળે કે નહીં મળતું. જો મમ્મી તો ગરમી ગરમી થઈ ગઈ. તો ચાલો મળીએ થોડીક વાર રહીને. તમે તો વળી આવી વસ્તુ લેવા, હવે જોઈએ આટલા મળે કે નહીં. લેજો, મને તો ખબર નહીં પડતી.
ભાઈ ગયો અંદર તમારા પૈસા.
કેટલા વાળા એકનો પેલો કરી છે, ખબર પડે.
એને ભેગો વજન એટલે થાય.
હા, એટલે
તો જો ફ્રેન્ડ્સ, મમ્મી તો કુકર લેશે ને વિચાર કરે છે
નવસો રૂપિયા, નવસો પચાસ.
નવસો પચાસ. તો વસ્તુ સારી છે, ચાલુ નહીં.
શું કરવું. આ કઢાઈ લીધી છે.
ટુકડું લઈ જઈએ કોકીને હાલવા, પેલા હાલવા માટે.
કુકિંગ મશીન તો કુકર આલે.
કોકીને ચાડી હાલવા.
હા, તો એવું કરજો.
મને હાલવા લઈ ગયો
અરે હાલવા માટે લેવું છે એટલે.
તો હાલવા માટે અંદર ટોકન લઈ લો, એ સસ્તું પડે.
એ આવડું છે,
હોવે, ત્રણ લીટર આવે ને.
બતાવો બધું તારે.
મેં કીધું હા તો વધુ નહીં, તમે તારે કહેજો, અંદર ટોકન લઈ લો, સસ્તું પડશે.
એને પપ્પાને બે આવીને લઈ જવું પડશે.
એમાં હજુ
આપણે લઈ લીધી છે જે લેવાની હતી એ. તો મળીએ. હવે મમ્મી કોઈક બીજી વસ્તુ લેવાની છે તો એ લેવાની બાકી છે, તો મળીએ તો જઈને. જો શું લેવાનું તાર?
પેલી લુગડો પડાવવાનો ઓકળા.
એ તો તો હતા. મમ્મી કોક કોમ હતી, તમે આટલા આવી ગયા છીએ.
હવે હમણાં.
તો જુઓ, મમ્મી તો આટલા આવી જઈશ. અમુક કોક વસ્તુ લેવાની હતી.
બે કાટલાની અઢીસો, એક કાટલાની દોઢસો.
આટલા નહીં હોય ને હશે.
હાલો,
કે લુગડો પડાવવાનો ઓકળા છે નીચે, લુગડો પડાવવાનો ઓકળા છે નીચે.
જાડી આવી ગઈ પેલી પાતળી નહીં. પાતળી હોત તો સો રૂપિયા, બસો રૂપિયા લેતો.
ફ્રેન્ડ્સ, અમે તો આટલા આવી ગયા છીએ.
કોઈક પેલી જીવાતની દવા આલો, તમે લઈ જતી દવા કોઈ માફક ના આવી.
એટલે ચાર્જિંગ વાળા છે, ચાર્જિંગ વાળા ભાવ ઉતર્યા હતા વચમાં ભારે હતા,
એટલે સ્મેલ આવે છે ને એના માટે હું કેવું લે
સ્મેલ નહીં, પેલો જીવડો જવો જોવું જેમ જેમ.
વચમાં સાડા પાંચસો.
અમે તો બાથરૂમમાં આવ્યો છે થોડો થોડો.
એવું છે.
તો
હા,
હું પેલી દવા લઈ જતી ને કોઈ માફક ના આવી, તાર ભાઈ ફાઈથી લઈ જતી તે.
કઈ કઈ
એ પેલો ફુવારો નહીં મારવાનો આવતો તો ટીમ બતાવે છે ને, મારીએ મચ્છર.
બ્લેક કલર નો આવો ને પેલું
એટલો
એટલું હોવે.
હા, પણ કોઈ માફક જ નહીં આવતો. એ તો મચ્છર નહીં, જેન જેની જીવાત છે.
મચ્છરા એવા હતા મારો એટલે એક કલાક ના આવે. જો તમને કહું, પાછા આવી જ જાય.
હા, એટલે શું કરવાનું થાય એનું?
આ તો આ કુદરતી છે ને, બરોબર તડકો પડશે તો ઓટોમેટિક જતા રહેશે.
હમ
આ બાકી કદી મારા નહીં.
હમ ભલા
એક બે ખાટલા ને ના, બે ખાટલા મચ્છરદાની લઈ ને
ભલા આદમી તમે હાલો તો હાલો તો
જો ફ્રેન્ડ્સ, મમ્મી તો ચીપિયા લે કપડાં પડાવવા માટેના.
દસ હોય. હા, કયા
બે લઈ લે, આ બે લઈ લે.
હા, લઈ લે.
પાલગઢ છે.
બાર બાર જ હોય નહીં,
હવે યાદ ના રહે કે
હા
બાર બાર હોય લઈ લેવાની. મારે ઓકળ
હંસ, મમ્મી તો પેલા લઈ લીધા છે.
બીજું કઈ લેવું પોતું કરવાની પેલી લઈ લે, લીલી બાટલી મેં આવે
કઈ
આપણે લઈ જતે તોડું તો નહીં બરાબર આવતું.
આ પેલું આપે તો પોતા માટે, આ બ્લેક કલરનું હતું ને વાળું. હા, એ નાની નાની બોટલ.
નોની એને આઈરિયા લો
એ દોઢસો બસો આવી જાય. રાકેશ, એક કોસ્કોલ ને નો અને પેલા તો પેલા તો પેલા
બધી હવામાં બેસી જતી શું?
બસ રવા દેવો, ખોલતો નહીં પછી.
કોસ્કો આપો.
આ કેમ બાટલી બેસી
ટ્રાન્સપોર્ટમાં એ આવી આઠ બસો પાંચ હજાર. બીજું બસો દસ.
લઈ લીધું છે આપણે.
શેરીમાં વાળા એ નહીં તો
તો પાણી હશે બાટલા બાટલામાં પાણીથી ધોઈ નાખજો. આપણે લઈ લીધી છે. બીજું કોઈ એવું લેવા નહીં. હવે જઈએ આપણે. નવો લીધો એટલે કે
ઘણા રૂપિયા દાવ પડતો.
ઘણા ઘણા તમારે કેવું હજુ
જો ફ્રેન્ડ્સ, આવી ગયા છે અમે તો અહીંયા. હા,
અમારે પોતાના પેકિંગ છે બધું.
અમારે રોધવાનું છે, મોડું થાય છે.
મોડું થાય છે. લે, ફોનમાં ચાર્જિંગ નહીં હોય તો ખાલી પિન પેલી લગાવી લો.
મજામાં સાહેબ?
ફોન ચાર્જનો મેલ દીધો. સી પિનનું ચાર્જિંગ હશે?
હા છે ને.
હા, લગાવી દે એટલે ચાલુ થઈ જાય, એટલે તને ખબર પડે. બધું ફોર્મેટ જ મારી દીધો, ડેટા તો રિકવર આમાં કરી દીધો છે. નવો નવો જ પણ નવો લીધો એટલે જૂનો હાલ દેવો પડશે. જો ફ્રેન્ડ્સ, ઘેર તમે આવી ગયા બધી વસ્તુ લઈ અને જો
ના એમણે ના પણ કેટલા લીધે તો કહો. શું? હા
कल भेजो तो भी चलेगा।
હા, પણ લખો એમણે તો થોડું લેવાય તા. એને હું તારા કાકાને ઓ મંગાવજો હમણાં અંદાજ તો સુધી જોશે તો.
તો જો ફ્રેન્ડ્સ, ઘેર તમે આવી જશીએ. એક મિનિટ. તો જો ફ્રેન્ડ્સ, ઘેર તો અમે આવી જઈએ. થાકી રહ્યા છીએ ઘેર આવીને. જો આવા હડા ઘેર તો આવી ગયા છીએ. આવી ગયા. હું થોડું કોમ છે એટલે હું પક્ષી બેંકમાં જો તો હું પપ્પા બે જઈએ છીએ બેંકમાં હાલ તો તો થોડીક વાર એમ મળીએ તો ઘડી આવજો. ફ્રેન્ડ્સ, મમ્મી તો ચા ને પાપડ, મતલબ ચા બનાવી છે, પાપડ તળી દીધા છે. આવું તો મમ્મી તો ચા ખીચડી ખાશે અને આપણે ખાશું ચા ને પાપડ.
ખીચડી છે લઈ લે ચટણી.
તો હેલો ફ્રેન્ડ્સ, ચા પીવી તમે આવી જાઓ, લેતા આવું.
ચમચી લેતી આવજે. ચમચી લેતી.
તો જો ફ્રેન્ડ્સ, આટલે તો ચા નાસ્તો ચાલુ થઈ જશે.
તો ઘોડા ગાડી લઈ ને તો.
મારી લાઈટ. તો મેં હેલો ફ્રેન્ડ્સ, આપણે ચા નાસ્તો કરી લઈએ થોડીક વાર, તો મળીએ થોડીક વાર એમ પછી. ફ્રેન્ડ્સ, આપણે આજ તો બજારમાં ખરીદી કરવા ગયા હતા અને જે જે ખરીદી કરવાની હતી એ કરી હતી. અને બજારમાંથી આવીને મારે થોડું કામ હતું તો હું ફરીથી બજારમાં ગઈ હતી અને આવીને પછી ખાધું, ખાઈ અને થોડીક વાર આરામ કર્યો, કારણ કે તમને તો ખબર છે કે મારી તબિયત ખરાબ છે. તો આરામ કર્યો, આરામ કરીને હવે ચા પાણી કરી દીધા છે અને મમ્મી હાલ ફોન જોવે છે, હું ટીવી જોઉં છું. તો ચલો આજના વ્લોગનો આપણે એન્ડ કરી દઈએ અને વ્લોગ જોજો કેવો લાગે છે. સારો લાગે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને સારો લાગે તો સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહેજો અને આવો નવો મારા ચેનલને પ્રેમ આપતા રહેજો. તો આવજો, બાય બાય, હર હર મહાદેવ. કાલ સવારે મળીશું.